મોરબીમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. સામાન્ય બાબતમાં જ રંગપરમાં આતંક મચાવ્યો. દુકાનદાર સહિત બે વ્યક્તિ પર હુમલો કર્યો. ધોકા, છરી સહિતના હથિયાર વડે હુમલો કર્યો. ચાર શખ્સો સામે ગુનો નોંધાયો છે. મોરબી તાલુકા પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથના તાલાલાના ઘુસિયા ગામની પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે મુલાકાત લીધી. ઘુસિયા ગામમાં 6 મહિના પહેલા ગેરકાયદેસર દબાણો તોડાયા હતા અને જેથી તંત્રની ડિમોલેશનની કાર્યવાહીમાં કેટલાક પરિવારો ઘર વિહોણા બન્યા હતા. આવા પરિવાર હાલ ગામની શાળામાં રહેવા મજબૂર થયા છે. ત્યારે ઘર વિહોણા બનેલ પરિવારની મુલાકાત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશે લીધી અને તેમણે આ પરિવારોના રહેવા માટે તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી માંગ કરી.
છેલ્લા 6 મહિના થયા, 6 મહિના પછી પણ હજી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એમને જમીન ફાળવવા માટેની કોઈ કાર્યવાહી થઈ હોય એવું જણાતું નથી, અથવા જિલ્લા વહીવટી તંત્રમાં આ સ્થળની નથી મામલતદારે મુલાકાતે આવ્યા, નથી તાલુકા વિકાસ અધિકારી આવ્યા, તો આ લોકો જાય ક્યાં?
દ્વારકા જિલ્લામાં ફરી તંત્રનું બુલડોઝર ફર્યું છે. બેટ દ્વારકામાં ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા. તંત્રની કાર્યવાહીથી ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ઓખા પાલિકાએ પોલીસની હાજરીમાં દબાણો તોડવામાં આવ્યા. રાજકોટના ધોરાજીમાં નગરપાલિકાએ ગેરકાયદેસર દબાણો તોડ્યા છે. ધોરાજીમાં પોસ્ટ ચોકથી લઈને જૂના ઉપલેટા રોડ ઉપર દબાણ હટાવ ઝુંબેશ ચલાવવામાં આવી. જાહેર માર્ગ ઉપર દુકાનદારો દ્વારા કરાયેલા દબાણ અને આડેધડ કરાયેલા દબાણને દૂર કરવામાં આવ્યા. ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી અને ચીફ ઓફિસર, મામલતદાર સહિતનો પાલિકાનો 50 જેટલો સ્ટાફ આ કામગીરીમાં જોડાયો. તંત્રએ 40 જેટલા દબાણો પર બુલડોઝર ફેરવ્યું છે. બોટાદ સાળંગપુર રોડ પર અનાજના ગોડાઉનનો કથિત વિડીયો વાયરલ થયો છે. સરકારી અનાજ સગેવગે કરવાના કૌભાંડના આક્ષેપો સાથેનો વિડીયો વાયરલ થયો છે. સિટી મામલતદારે સ્થળ તપાસ કરી. અધિકારીઓએ વિડીયોમાં દેખાતા ગોડાઉનમાં જઈને તપાસ કરી. ગોડાઉન ખાલી હોવાનું સામે આવ્યું. અંદર અનાજ ન મળ્યું. મામલતદારે ઉપરી અધિકારીને સમગ્ર રિપોર્ટ મોકલ્યો. જિલ્લા પુરવઠા અધિકારીઓને મામલતદારને તપાસ સોંપી છે.
સ્થળે મુલાકાત કરેલી, અનાજનું ગોડાઉન ખોલી અને જાતે તપાસ કરેલી. આમાં કોઈ અનાજ કે કોઈ વસ્તુ પડેલી નથી. એ અંગેનું અમે સ્થળ સ્થિતિનું પંચનામું અને વિગતવાર અહેવાલ આજરોજ ડીએસઓ સાહેબને મોકલી આપેલ છે. આગળની જે પણ કાર્યવાહી કરવાની ઉપર અધિકારી તરફથી સૂચના મળશે એ કરવામાં આવશે.